Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. મળતી માહિતી મુજબ આજે 24 ઓક્ટોબરના Dediapada તાલુકાના સોલિયા ગામ નજીક આવેલ મગરદેવ ગામે તાલુકા પંચાયત સદસ્ય મથુરભાઈ વેસ્તાભાઈના ખેતરમાં મહાકાય અજગર દ્વારા શિયાળને ગરી ગયેલી હાલતમાં જોવા મળતા લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. ખેતરમાં શિયાળને અડધું ગરી ગયેલી સ્થિતિમાં જોતા 12 ફૂટ લાંબા અને 25 કિલો વજન ધરાવતા એક મહાકાય અજગરને પકડીને દૂર જંગલમાં મૂકી આવવા માટે ગ્રામજનોએ તજવીજ હાથ ધરી હતી. આ અજગરે શિયાળનો શિકાર કરી તેને ગરી લીધું હતું, જેના કારણે તે હલનચલન કરી શકતું ન હતું. આ સ્થિતિ જોઈને ખેડૂતે તાત્કાલિક રેસ્ક્યુ ટીમનો સંપર્ક કર્યો હતો અને ભાવિન વસાવા અને તેમની ટીમના સભ્યોએ ઝડપથી ઘટના સ્થળે પહોંચીને અજગર કોઈ ગ્રામજનોને નુકસાન ન પહોંચાડે અને અજગરને પણ કોઈ નુકસાન ન થાય તે રીતે આ અજગરનું રેસ્ક્યુ કરી તેને જંગલમાં દૂર છોડી મૂકવા માટેની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે અજગર શિયાળને ગરી ગયું છે તે વાત પ્રસરી જતા લોકટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા.
હા, ઉતારા ઉતરી ગયો ભાઈ.
હા, ઓકે.